અમારો રોડ અમને આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. અમારો રોડ અમને આપો. અમારો રોડ અમને આપો. અમારો રોડ અમને આપો. અમારી માંગે પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. અમારી માંગે પૂરી કરો. વરના ખુરશી ખાલી કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
નમસ્કાર, ધુણસોલ ચોકડી ઉપર પહોંચ્યો છું ને આજની મુખ્ય વાત એ કરવી છે કે લાખણી તાલુકાને અને ધાનેરા તાલુકાને જોડતો મુખ્ય માર્ગ છે ને આ માર્ગનું અંતર છે ચોત્રીસ કિલોમીટર જેટલું. હું તમને બતાવીશ કે આ રસ્તો જાય છે ધાનેરા તરફ અને મારી પાછળના ભાગે જાય રસ્તો જાય છે લાખણી તરફ, પરંતુ આ રસ્તો છેલ્લા વર્ષોથી ડિસ્કો રોડ છે. સમથિંગ કે અહીંથી ધાનેરાથી લાખણી તાલુકાને જોડતો આ મુખ્ય માર્ગ કહેવાય, ચોત્રીસ કિલોમીટરનું અંતર છે. વારંવાર અહીંયા અકસ્માત સર્જાતા હોય છે, અનેક રોડના ખાતમુહૂર્ત થતા હોય છે અને અનેક રોડ છે રીસર્વિસ થતા હોય છે, પરંતુ આ રોડની કોઈ ધ્યાન લેતું નથી. કારણ કે શું છે શું આમાં છે એ ખબર નથી પડતી. કારણ કે અનેક વાર રજૂઆતો કરવા છતાં આ સ્થાનિક લોકોનું ખૂબ મોટો આક્રોશ છે. અહીંયા આપ જોઈ રહ્યા છો વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે અને આ જે ચાડીઓ છે, આ રોડ વર્ષોથી જર્જરિત હોવાથી આપની સુરક્ષા માટે આ રસ્તા ઉપર ચાલવું તો દસની સ્પીડમાં ચાલવું. સમજો કે આ રસ્તા ઉપર દસની સ્પીડમાં ચાલવામાં આવે તો ધાનેરાથી લાખણી ચોત્રીસ કિલોમીટર છે, આગથળાને જોડતો આ મુખ્ય માર્ગ છે. ચોત્રીસ કિલોમીટરના રોડમાં ક્યાંય એવું દેખાતું નથી કે બે કિલોમીટરના રોડ પણ સારો હોય. અહીંયા પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવો ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે અહીંયા વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે આ રોડને લઈને અને આ યોગ્ય માગણી છે. આ રોડ તત્વરિત થવો જોઈએ, તાત્કાલિક ધોરણે થવો જોઈએ, બે હજાર ચોવીસના ઇલેક્શન પહેલાં થવો જોઈએ એવી આ લોકોની માગણી છે. આપણી સાથે અહીંના આગેવાનો ઘણા બધા છે એ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરશું. દોલાભાઈ, શું છે મુખ્ય માગણી તમારી?
અમારે બનાસકાંઠાની અંદર જે લાખણી અને ધાનેરા તાલુકાને જોડતો અમારો એક આગથળાથી ધાનેરા સુધીનો જે આ મુખ્ય માર્ગ છે, જેની અંદર વધારે ચાલીસ ગામડાઓ આ રોડ ઉપર લોકો અહીંયા અવર જવર કરે છે. અને અમારી છેલ્લા પંદર વર્ષથી સ્થાનિક ધારાસભ્ય હોય, સ્થાનિક સાંસદ સભ્ય હોય, સ્થાનિક આગેવાનો હોય, એમને અમે વારંવાર રજૂઆત કરી છે. એ લોકો પણ આગળ રજૂઆતો કરી છે, પણ અમારા ધારાસભ્યનું અને સાંસદ સભ્યનું કોઈ ઉપર સાંભળતું નથી. તો સત્વરે આજે અમારે લોકોએ અહીંયા સ્થાનિક લોકોએ અમારે અહીંયા આવવું પડ્યું છે કે ભાઈ આ રોડ કેમ મંજૂર થતો નથી, શા માટે આ વસ્તુ બની રહી છે? તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી માગણી સત્વરે સંતોષવામાં આવે. આજે અમારે વિરોધ પ્રદર્શન કરવાનો કોઈ ઈરાદો નથી, પરંતુ સરકારને ક્યાંક આંખે જે આંખ આડા કાન કરીને બેઠી છે, સરકારને જ કહેવા માગીએ છીએ કે અમે આ ચાડિયા સ્વરૂપે અહીંયા આપ્યો છે. આ બધા એક્સિડન્ટ થાય છે, લોકો અહીંથી પોતાના પરિવાર વિખેરાઈ જાય છે. અને આજે તમે કીધું એમ ડિસ્કો રોડ છે, ડિસ્કો રોડ વર્ષોથી છે, તો એને નાબૂદ કરવા માટે અને અહીં અમારો હાઈવે બનવો જોઈએ. તો આ રોડને છે અને અહીંથી કાતરવા જે પ્લાન્ટ છે એ બનાસ ડેરીનો જે બનાસદાનનો પ્લાન્ટ છે, અહીંથી જે હેવી હેવી ટ્રકો ભરાઈને નીકળે છે, અહીંથી ટેન્કરો દૂધના નીકળે છે, રેતી કપચીની ગાડીઓ નીકળે છે, તો વારંવાર અકસ્માતોના ભોગ બનીએ છીએ. તો એ અમારે જ માટે જોખમ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ જગ્યાએ અમારો રોડ સત્વરે કરવામાં આવે. અગર જો અમારી માગણી સંતોષવામાં ન આવી નહીં આવી તો અમે ઉપર લેવલે આંદોલન કરવું પડશે તો પણ કરશું. તેમ છતાં આ સરકાર નહીં માને તો આવનારી બે હજાર બાવીસની બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણી છે એનો અમે સંપૂર્ણપણે બહિષ્કાર કરશું.
ચોક્કસથી આ એક વિરોધ પ્રદર્શન છે આ રોડ માટે. ચોત્રીસ કિલોમીટરનું અંતર ધરાવે છે. મારી સાથે બીજા એક આગેવાન જોડાયા છે. શું નામ છે આપનું?
ધુણસોલ રોડા સરપંચ.
રૂડાભાઈ, કયું ગામ તમારું?
ધુણસોલ જ.
આ ધુણસોલ ગામના સરપંચ મારી સાથે જોડાયા છે. મોટી ચોકડી છે, અહીંયા ચાર રસ્તા પડે છે. શું કહેશો, અહીંયા આ જે રોડ છે કેવો ખખડધજ રોડ છે?
રોડ તો ગતું સાહેબ સાધન હેડે એમ નથી, પણ માગણી તો કરેલી છે વારંવાર આ રસ્તાની. એક દોણ નથી કરી, કેટલી દોણ કરેલી છે સાહેબ.
મારી સાથે એક આગેવાન જોડાયા છે, ભેમાભાઈ ચૌધરી. ભેમાભાઈ, ખખડધજ રોડ માટે આજે તમે અહીંયા રોડ ઉપર ઉતરી આવ્યા છો, આ ડિસ્કો રોડ માટે શું કહેશો?
આપ જોઈ રહ્યા છો, કારણ કે અહીંયાથી ધાનેરાને જોડતો આ મુખ્ય રસ્તો છે. ઘણા સમયથી બધા જ સ્થાનિક આગેવાનો, સરપંચો સાથેની રજૂઆતો પણ અહીંયા રહી છે, આગેવાનોની પણ રહી છે, પરંતુ જુઓ છો આજે એકદમ તૂટેલી હાલતમાં રસ્તો છે, પહોળો પણ કરવામાં નથી આવતો અને એનું સમારકામ પણ કરવામાં નથી આવતું. એટલા માટે અહીંયા આજુબાજુના ચાલીસ ગામ લાગે છે. અહીંયાથી આ જે સેન્ટર છે ધોળસો ચોકડી છે, અહીંથી સત્તર કિલોમીટર આગથળા છે અને અહીંથી સત્તર કિલોમીટર ધાનેરા પણ થાય છે, અહીંથી વીસ કિલોમીટર ઝેરડા પણ છે. તો આજુબાજુના ચાલીસ ગામોનો આ જોડતો રસ્તો છે અને અહીંયા બનાસ ડેરીનો મોટો પ્લાન્ટ પણ કાતરવા આવેલો છે, એટલે ટેન્કરોની પણ અવરજવર થાય છે. તો ખરેખર તાત્કાલિક આ રોડ બનવો જોઈએ, પહોળો બનવો જોઈએ. અને હું તો એમ કહું છું, આ રોડને ધાનેરાથી જોડતો આ મેઇન રસ્તો છે, તો હાઈવેથી હાઈવે જોડતો આ હાઈવે બનાવવો જોઈએ એવી અમારી માગણી છે, બધા આગેવાનોની માગણી છે. જો આ રસ્તો પહોળો કરવામાં નહીં આવે, બનાવવામાં નહીં આવે, તો હમણાં દોલાભાઈએ કહ્યું કે બે હજાર ચોવીસનો એનો બહિષ્કાર તો થશે, પણ ઉગ્ર આંદોલન થશે. તો એ ઉગ્ર આંદોલન થાય એની પહેલાં આ રસ્તો બનાવવામાં આવે એવી અમારે સૌની માગણીઓ છે.
બે હજાર ચોવીસના ઇલેક્શનનો બહિષ્કાર કરતા અહીંના સ્થાનિક લોકો ચોત્રીસ કિલોમીટરનો અંતરનો આ ખખડધજ રોડ કેટલાક અકસ્માતો સર્જી ચૂક્યો છે, પરંતુ હવે આવનારા સમયમાં અકસ્માતો ના સર્જાય તેના માટેની આ લોકોની માગણી છે. ડબલ રોડ અહીંયા તાલુકાને બીજા તાલુકાથી જોડતો આ મુખ્ય માર્ગ ક્યારે બનશે તેની રાહ જોવડાઈ રહી છે અને આજે આ લોકોએ અહીંયા આ સ્થાનિક લોકોએ અહીંયા વિરોધ પ્રદર્શન કર્યું છે. આપ જોઈ રહ્યા છો પોલીસ સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત છે. આ લોકો જે રીતના સવારથી વહેલી સવારથી અહીંયા પહોંચ્યા છે, ત્યારે મહત્વની વાત એ છે કે અહીંયા અલગ અલગ પ્રકારનો વિરોધ કરવામાં આવે છે, કારણ કે આ રોડ ડિસ્કો રોડ છે, ખખડધજ રોડ છે. આ ખખડધજ રોડને રીસર્વિસ કરવામાં આવે અથવા તો નવો બનાવવામાં આવે એવી આ લોકોની માગણી છે. ચોત્રીસ કિલોમીટરના આ અંતરને ક્યારે રીસર્વિસ થશે અથવા ક્યારે આ નવો રોડ બનશે, નહીં તો આવનારા સમયમાં ચૂંટણીનો પણ બહિષ્કાર કરવાની આ લોકોએ ચીમકી આપી છે. રાજ ગજ્જર, બનાસ તક.